શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, રાહુનું રાશિ પરિવર્તન 18 મહિને રાહુ અને કેતુ રાશિ પરિવર્તન કરે છે. 18 મહિને આપણે જોઈએ તો તારીખ 18/5/2025થી રાહુદેવ એ ગુરુની અધિપત્યવાળી જલતત્વની રાશિ મીન રાશિ છે, એમાંથી શનિની અધિપત્યવાળી જે રાશિ છે એમાં વાયુતત્વની રાશિમાં એ કુંભ રાશિમાં રાશિ પરિવર્તન કરશે. ક્યાં સુધી રહેશે? તો તારીખ 5/12/2026 ત્યાં સુધી રાહુ કુંભ રાશિમાં રહેશે અને 5/12/2026થી પછી જે રાશિ પરિવર્તન હશે એ પણ શનિની અધિપત્યવાળી મકર રાશિમાં રહેશે. પરંતુ નિર્ણયસાગર પંચાંગ અનુસાર રાહુ જે રાશિ પરિવર્તન કરે છે તે તારીખ 29/5/2025ને ગુરુવારે રાહુ જે રાશિ પરિવર્તન કરે છે એ 29/5/2025ને ગુરુવારે રાત્રે 10:26થી રાહુ મીન રાશિમાંથી કુંભ રાશિમાં નિર્ણય સાગર પંચાંગ મુજબ રાશિ પરિવર્તન કરે છે. તો આપણે ઓવરઓલ જોઈએ તો મે મહિનાનું જ આપણે રાશિ પરિવર્તન રાહુનું જોવાનું, કેમ કે ઘણા બધામાં 18મી મેથી છે. જ્યારે આપણે જે દરેક માર્ગદર્શન તમને આપીએ છીએ અમે નિર્ણય સાગર પંચાંગ મુજબ આપીએ છીએ. નિર્ણય સાગર પંચાંગ મુજબ 29/5થી છે અને આમ ઓવરઓલ જે બધાની જે માહિતી છે એ 18/5થી છે. ટૂંકમાં મે મહિનાના છેલ્લા 15 દિવસમાં રાહુ રાશિ પરિવર્તન કરે છે અને મીનમાંથી કુંભ રાશિમાં આવે છે. તો અહીંયા રાહુનું ગોચર કેવું રહેશે તે વિશેની આપણે માહિતી આપણે જાણવાની છે. વક્રી ચાલ છે રાહુની. પહેલાં રાહુ વિશેની થોડી માહિતી લઈ લઈએ અને પછી આપણે રાશિ પ્રમાણે જોઈએ કે કેવું કોને ફળ આપશે. કેમ કે તમે જાણો કે રાહુ શું કરી શકે છે તો પોતાની રાશિમાં કેવું ફળ આપશે એ તમને ખ્યાલ આવી જશે અને થોડું સાંભળવાથી પણ વિશેષ ખ્યાલ તમને ખ્યાલ આવશે. રાહુ કોઈ દિવસ માર્ગી નથી બનતા, આમ સીધા નથી ચાલતા, પાછા જ ચાલે છે. એટલે એવું કહેવાય જ્યોતિષની ભાષામાં કે રાહુની વક્રી ચાલ હોય છે. રાહુ એ છાયાગ્રહ છે. રાહુ અને કેતુ એ છાયાગ્રહ તરીકે એ દેખાતા નથી, પણ એની અસર હોય ને, એ અસર જોરદાર અનુભવાય છે. દેખાય નહીં પણ અસરથી અનુભવાય કે આમની અસર થઈ. હવે કેવી થાય છે એ પણ આપણે આગળ જોઈએ. તો રાહુ કેતુ કેવી રીતે ગ્રહનું સ્થાન પામ્યા એનું પહેલાં જોઈએ કે ઉદ્ભવ કેવી રીતે થયો. રાહુ અને કેતુ આ બે ગ્રહો, આમ કુલ ગ્રહ હતા 7, સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, આટલા સુધીના 7 ગ્રહો જ હતા. પણ આ બે ગ્રહો કેવી રીતે બન્યા?
કયા નામના અસુરના મૃત્યુથી એને મારવામાં આવેલો, પણ એ મૃત્યુના પામે અમર થઈ ગયા અને એ બે સ્થાન રાહુ કેતુ તરીકે પામ્યા. તો એ કયા નામના અસુર હતા અને કેવી આખી ઘટના બની હતી તે આખી આપણે ઘટના વિગતવાર તમને કહી સંભળાવું. તો સૌપ્રથમ આપણે બધા જાણીએ છીએ કે સમુદ્ર મંથન થયું હતું. દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું હતું. એમાં સૌપ્રથમ તો આપણે જાણીએ છીએ કે હળહળતું જ વિષ નીકળ્યું હતું, તો ભોળાનાથે પીધું અને નીલકંઠ કહેવાયા. પણ પછી સમુદ્રમાંથી અલગ અલગ પ્રકારના 14 રત્નો નીકળ્યા. એમાં કહેવાય છે કે ધન્વંતરી જે પ્રગટ થયા અમૃત કળશ લઈને, અને અમૃતને જે પીવે તે અમર બની જાય. એટલે દેવો અને દાનવો બંને હતા, બંનેને અમર થવું હતું. પણ વિષ્ણુ ભગવાન જાણતા હતા કે આ દાનવોને, અસુરોને અમર કરાય નહીં, એટલે એમને દેવોને પીવડાવવા માટેનું એમને શું યુક્તિ કરી? મોહિનીનું સ્વરૂપ ધારણ કર્યું. તો અસુરોમાં એક અસુર હતા, એમને ખબર પડી ગઈ કે આ તો દેવોને પાય છે અને અમને તો ખાલી એ થાય છે. તો એ કયા હતા? તો સ્વરભાનુ નામે એક અસુર હતા, સ્વરભાનુ. તેમને ખબર પડી કે આ તો અમૃત તો દેવોને અપાય છે. તો એમને શું કર્યું? એ સ્વરભાનુ દેવોની લાઈનમાં જઈને બેસી ગયો અને અમૃત પી લીધું એને. આ વાતની જાણ સૂર્ય અને ચંદ્રએ કરી વિષ્ણુ ભગવાનને કે આ રીતે અસુરે પણ આ રીતે પી લીધું છે. એટલે વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્રથી સ્વરભાનુનું અસુરનું એ શિર છેદન કર્યું. પણ અમૃત તો પી લીધું હતું એટલે અમર થઈ ગયા. મસ્તકે અમર થઈ ગયું ને ધડ પણ અમર થઈ ગયું પૂરા શરીરમાં. એટલે મસ્તક રાહુ તરીકે અને ધડ કેતુ તરીકે ગ્રહોમાં સ્થાન પામ્યા. તો આ હતી વિગતવાર રાહુ અને કેતુનો ઉદ્ભવ કેવી રીતે થયો, આ બે ગ્રહ કઈ રીતે થયા એની વિશેની આપણે માહિતી પહેલાં જોઈ. જે પહેલાં 7 ગ્રહો આગળ કહ્યું ને, 7 હતો ને 7 ગ્રહો હતા અને આ બે ગ્રહ એડ થયા, રાહુ અને કેતુ. એમ 9 ગ્રહ દેવ તરીકે પૂજાયા, 9 ગ્રહો પૂજાયા. રાહુ કેતુ પહેલાં તે કયા અસુર હતા તે પણ આપણે વાત કરી. હવે બીજું જોઈએ તો રાહુની દ્રષ્ટિ જે છે ને, જેમ ગુરુદેવની દ્રષ્ટિ હોય છે ને 3 સ્થાન ઉપર, પાંચમી, સાતમી અને નવમી, એમ રાહુદેવની પણ 3 દ્રષ્ટિ હોય છે, પાંચમી, સાતમી અને નવમી. રાહુદેવથી સાતમા સ્થાને કેતુ આવે. કોઈ બી કુંડળીમાં જુઓ ને તો કેતુની સાતમા સ્થાને રાહુ આવે ને રાહુની સાતમે સ્થાને કેતુ આવે. મસ્તકથી આજ્ઞા થાય તો ધડ એ પ્રમાણે કામ કરે. મગજથી ઓર્ડર મળે ને કે આમ કરવાનું છે, અહીંયા જવાનું છે, એટલે ધડ એ પ્રમાણે આખું પગ ને આખું શરીર એ પ્રમાણે જાય. એટલે મસ્તક જે છે એ રાહુ છે અને ધડ એ કેતુ છે. એટલે અહીંયા રાહુ પરિવર્તન રાશિ પરિવર્તન કરશે, કુંભ રાશિમાં આવશે અને કેતુ પણ આ કન્યા રાશિમાંથી સિંહ રાશિમાં આવશે, એ પણ રાશિ પરિવર્તન થશે. આ રીતે રાહુ અને કેતુનું રાશિ પરિવર્તન છાયા ગ્રહ તરીકે કોઈ દાડો માર્ગી નથી હતા, વક્રી ચાલ હોય છે. બધાય ગ્રહ આગળ આગળની રાશિમાં જાય, મેષ પછી વૃષભમાં જાય, મિથુનમાં જાય, કર્કમાં જાય. એમ આ ગ્રહ એવા છે ને કે પાછળ આવે છે, રાશિથી પાછળ, કર્કથી મિથુનમાં આવે, વૃષભમાં આવે, મેષમાં આવે, આમ પાછી પાછી એ વક્રી એમની ચાલ હોય છે, વક્રી ચાલ. તો હવે આપણે જોઈએ આ અલગ અલગ રાશિમાં કેવી રીતે ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી. તુલા રાશિ અક્ષરરત. તમારી રાશિથી પાંચમા ભાવથી થતું આ ગોચર તમારા વિદ્યા અને સંતાન એને લગતું છે. તો અહીંયા તમને તમારા સંતાનની ચિંતા થયા કરે, સંતાનનો વિદ્યાભ્યાસને લઈને પણ ચિંતા થયા કરે, સંતાનના લગ્નને લઈને પણ તમને નાની મોટી ચિંતા અહીંયા થવાના યોગ બની શકે. વિદ્યાર્થીઓ માટે પણ અહીંયા વિદ્યાભ્યાસમાં તમારે થોડી મહેનત વધારે કરવી પડશે. તમારે ફક્ત ને ફક્ત ભણવાના જ ઉપર તમારે ફોકસ રાખવો પડશે. રાહુદેવની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી નવમા ભાગ્યસ્થાને રહેશે. ભાગ્યસ્થાને રાહુની દ્રષ્ટિ સારું ફળ આપે છે. રાહુદેવ તમારા ભાગ્યમાં સારો બદલાવ કરાવે, તમને નાણાકીય સ્થિતિમાં સારો બદલાવ એમાં જોવાય. રાહુદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી 11મા સ્થાનેથી રહેશે. 11મા સ્થાન અને લાભસ્થાન આ બંને સારા છે. એના ઉપર જે દ્રષ્ટિ છે એનાથી તમને નાણાકીય આકસ્મિક લાભ અપાવે. નહીં ધારેલું એકદમ આમ થાય કે આ તો મેં વિચાર્યું નહોતું, પણ આ પણ મને આનો નાણાકીય આર્થિક લાભ તમને અહીંયા જોવા મળે, સારા ચાન્સ મળે. 11મું સ્થાન છે ને એ આવકનું છે. સારા ઓપ્શન મળે, એમાંથી તમે સારું એવું પસંદ કરી અને તમારી કારકિર્દી સારી બનાવી શકો. અહીંયા કારકિર્દી માટે પણ આ સારો સમય. તમારા ઓપ્શન વધારે, એમાંથી સારું ઓપ્શન તમે ચોઈસ કરી અને તમારી કારકિર્દી પણ તમે અહીંયા સારી એવી બનાવી શકો. કારકિર્દીમાં બદલાવ આવે. નોકરિયાત કરતા માટે પણ આ સમય સારો કહી શકાય. તમારો જે કામનો જે કદર અત્યાર સુધી નથી થતી, તો અહીંયા આ સમય એવો દેખાય કે તમને તમારા કામની કદર થાય, તમારું માન વધે, ઉપરી અધિકારીઓથી તમને સાથ સહકાર મળી રહે. જો તમારી જન્મકુંડળીમાં રાહુ કોઈ પણ ગ્રહ સાથે પાપગ્રહ હોય છે એની સાથે નહીં હોય, અથવા તો કોઈ પાપગ્રહની દ્રષ્ટિ પણ રાહુદેવ ઉપર નહીં હોય, તો આ ચાન્સ તમને સારો એવો મળી શકશે. તમને અહીંયા સારો લાભ જોવાશે. નાણાકીય રીતે તમને આ સમય સારો જોવાશે. નવમી દ્રષ્ટિ તમારી રાશિ પર રહેશે. હવે પ્રથમ સ્થાન જે છે ને એ દેહ સ્થાન છે. તમારા વ્યક્તિત્વ ઉપર એનું અસર થાય, એટલે તમારે આરોગ્યમાં થોડું ધ્યાન રાખવાનું. દેહ સ્થાન ઉપર રાહુની દ્રષ્ટિ, એમાં તમારે શારીરિક સુખાકારીમાં જે કોઈ વસ્તુ તમારે હોય એમાં સહેજ પણ વિલંબ કર્યા વગર એની સમયે એ સારવાર લેવી, પડવા વાગવાથી પણ સંભાળવું અને ઘરનું નિયમિત સમય પર સાત્વિક ભોજન લેવું, ટાઈમ બે ટાઈમ નહીં, જે બી સમયે તમારે ઘરનું સાત્વિક ભોજન લેવું. બીજું વ્યાયામ, તમે યોગ આ બધું કરો તો શારીરિક સુખાકારીમાં તમને એનાથી સારું જોવાશે. આમ જોઈએ તો ઓવરઓલ રાહુદેવનું મીન રાશિથી કુંભ રાશિમાં થતું આ ગોચર તમારા માટે લાભ કરતા છે. તમારા ભાગ્યમાં બદલાવ લાવી શકે. તમારો ન્યાયપ્રિય સ્વભાવ છે, એના લીધે આગળ પણ વિડીયોમાં કહેલું છે કે તમે સાચી વસ્તુ હોય ને તો ઘરના મહત્ત્વના જે વ્યક્તિ કહેવાય કે પિતા, એમને પણ તમે કહી શકો કે હું સાચો છું, આ રીતે જ હોય એમ. એટલે તમે ન્યાયપ્રિય છો. ઘરના કોઈ બી વડીલને પણ તમે તમારો જો સાચા હોય તો તમે બિલકુલ એ કર્યા વગર તમે કહી શકો છો. એટલે આ તમારી રાશિનો ગુણધર્મ છે, આગળ આપણે વાત કરેલી છે. તો અહીંયા તમારે ભાગ્યમાં સારો બદલાવ આવી શકે. શારીરિક સુખાકારીમાં આમ જોઈએ તો થોડું ધ્યાન લેવું પડશે. અહીંયા તમારી ઉપાય તરીકે શિવજીની પૂજા કરવી, શિવ પૂજા, રુદ્રાભિષેકને આ બધું કરવું. બીજું રાહુદેવનો મંત્ર છે રીમ રાહવે નમઃ, આ મંત્રનો જાપ કરવો. બીજું સોમવારના દિવસે કાળી વસ્તુનું દાન કરવું, કાળા તલ, અડદ આ બધી વસ્તુનું દાન કરી શકો. રાહુને જે પ્રિય વસ્તુ હોય એનું તમારે દાન આ કરવાનું રહેશે અને જરૂરિયાતવાળાને કરવું. રાહુદેવનું જે દાન જે કરો ને એના જોડે દક્ષિણા પણ આપવી, કેમ કે કોઈ આપણે ઘણીવાર કહેલું છે કે કોઈ પણ દાન દક્ષિણા વગર ફળીભૂત થતું નથી. તો તમારા માટે આ રાહુદેવનું 18 મહિના સુધીનું જે ગોચર છે એ તમારા માટે લાભદાયી છે, પણ શારીરિક સુખાકારીમાં થોડું તમારે સાચવવાનું રહેશે. નમો નારાયણ.